ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
સંત માથ્થીકૃત શુભ સંદેશ, 19મો અધ્યાય, કડી 13થી 15. ઈસુ બાળકોને માથે હાથ મૂકીને દુઆ માગે એવી ઈચ્છાથી લોકો બાળકોને તેમની આગળ લઈ આવ્યા. શિષ્યોએ તેમને વઢી નાખ્યા. પણ ઈસુએ કહ્યું, બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે. પછી બાળકોને માથે હાથ મૂકી પોતે ત્યાંથી ચાલી નીકળ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગીતશાસ્ત્ર 127મો અધ્યાયમાં ત્રીજી કલમમાં આપણે જોઈએ છીએ, સંતાનો પ્રભુએ આપેલી ભેટ છે. જે સંતાનો ઈશ્વરે આપણને આપ્યું છે એ આપણા નથી, એ ઈશ્વરના છે. જો ઈશ્વર આપણા હાથમાં ભેટ તરીકે આપી હોય, આપણે એમને પાલન કરવાનું છે, સાચવવાનું છે, સંભાળી રાખવાનું છે અને પ્રભુ પાસે લાવવાનું છે. અને એમની જરૂરિયાત હોય, એ શૈક્ષણિક જરૂરિયાત હોય અને સાથે સાથે વિશ્વાસમાં, શ્રદ્ધામાં ખાસ એમને દ્રઢ બનાવવાનું છે. આજના શુભ સંદેશ બતાવે છે પ્રભુ ઈસુ બાળકો પર કેવી રીતે પ્રેમ રાખતા હતા. મા બાપ પ્રભુ એમના ઉપર હાથ મૂકી આશીર્વાદ આપે એટલા માટે લઈને આવે છે, પણ એમના શિષ્ય એમને આવવા દેતા નથી. પણ પ્રભુ કહે છે, બાળકોને મારી પાસે આવવા દો, ઈશ્વરના રાજ્ય એમના જેવોનું છે. જેવો નિર્દોષ હોય, જેવો નમ્ર હોય, જેવો હંમેશા મા બાપના આધારે જીવતા હોય, એમના જેવોનું છે ઈશ્વરનું રાજ્ય. એટલે આજના સંદેશ મુજબ આપણે તો જાણીએ છીએ, આપણા બાળકોને માટે આપણે બધું આપીએ છીએ. કયા કપડાં લાવવાનું છે, કઈ સ્કૂલમાં મૂકવાનું છે, કયા પ્રકારના ટ્યુશન મોકલવાનું છે અને જે જે સ્કૂલમાં મોકલે, સાથે સાથે એક્સ્ટ્રા કરિક્યુલમ મોકલીએ છીએ, સ્વિમિંગ માટે મોકલીએ છીએ, કરાટે માટે મોકલીએ છીએ, ડાન્સિંગ માટે મોકલીએ છીએ, સંગીત માટે મોકલીએ છીએ. પણ શું આપણે દર રવિવારે બાળકોને પ્રભુ પાસે લાવીએ છીએ કે નહીં? કારણ કે પ્રભુ કહે છે, મારી પાસે આવવા દો. અત્યારે તો દરેક સ્કૂલમાં, દરેક ચર્ચેસમાં તે સન્ડે બાળકો માટે વિશેષ કેર કરવામાં આવે છે, સન્ડે સ્કૂલ ચલાવવામાં આવે છે, જેથી કરી બાળકો પ્રભુના સંતાનો તરીકે તેઓ મોટો થાય. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મુજબ આપણે પણ આપણા ઉપર જો ખરેખર બાળકો પર પ્રેમ રાખતા હોય અને બાળકોના ઉછેરમાં વધારે આપણે ધ્યાન આપવાની જરૂર છે અને ખાસ કરીને પ્રભુ પાસે લાવવાની, ધર્મમાં એમને તેઓ મોટો થવાનો છે અને આપણે તો આપણા દરેક ઘરમાં એમને જે કપડાં જોઈએ છે બધું આપીએ છીએ, પણ અત્યારે તો બાળકો માટે સ્પેશિયલ બાઇબલ પણ આપવામાં આવે છે કે સ્પેશિયલ બાળકો જે સંદેશ સમજે એ પ્રમાણે ધર્મસભા હોય કે મંડળી હોય, બહુ કેર કરીને બાળકો માટે વિશેષ સ્પેશિયલ બાઇબલ પણ બનાવવામાં આવે છે કે આપણે પણ એ બાળકો માટે બાઇબલ આપી છે કે નહીં અને ઘરમાં સાથે સાથે આપણે પ્રાર્થના બેસાડીએ છે કે નહીં, કારણ કે પ્રભુ કહે છે, બાળકોને મારી પાસે આવવા દો.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.